ઈદની પૂર્વ સંધ્યાએ બજારોમાં ખરીદી કરવા મુસ્લિમ બિરાદરો મહિલાઓ પુરૂષો ઉમટી પડ્યા હતા સવારે શહેર તાલુકાને વિવિધ મસ્જિદોમાં ઈદગા સહિત ઈદની નમાઝ અદા કરી સાથે ગરીબ વિધવા પરિવારોને ઈદની ખુશીમાં સામેલ કરવા જાનવરની કુર્બાની કર્યા બાદ ત્રણ હિસ્સામાં તક્ષીમ કરી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું તેમજ સવારે કબ્રસ્તાન તેમજ વિવિધ દરગાહ પર ફૂલ ચાદર ચડાવી પૂર્વજો માટે દુઆ ગુજારવામાં આવી હતી બાદમાં નવા પોશાકો પરિધાન કરી વિશેષ વાજિ નમાઝ અદા કરવા ઈદગામ મેદાન તેમજ વિવિધ મસ્જિદોમાં ઈદ અલ અઝહા બકરાઈદની નમાઝ અદા કરી દેશમાં કોમી એકતા અને ભાઈચારો જોડવાઈ રહે દેશની પ્રગતિ સાથે વરસાદ પણ સારો પડે એવી દુઆ ગુજારી હતી તાલુકાના ચાંદુદ માંડવા ભીલાપુર ચંદવાડા મોતીપુરા સિંધિયાપુરા સેગવાડા કુંધેલા કાયાવરણ અકોટી તેંતલાવ સહિત ગામો વિશેષ નમાઝ અદા કરવામાં આવી હતી ડભોઈ ઈદગાહ મેદાન ખાતે મૌલાના અનવર અશરફીએ ઈદ ઉલ અઝાહા બકરાઈદની નમાઝ અદા કરાવી હતી તેમજ ડભોઈની વિવિધ મસ્જિદોમાં પણ વિશેષ નમાઝ મુસ્લિમ દ્વારા અદા કરી એકબીજાને છાતી સરસો ભેટી મુબારકબાદ પાઠવી હતી આ પ્રસંગે ડભોઈ શાહર કાજી સૈયદ સૈફુદ્દીન સાહેબ ઉપસ્થિત રહ્યા હતા જ્યારે એકબીજાને ગળે મળીને ઈદ મુબારકબાદી પાઠવવામાં આવી હતી શાંતિપૂર્વક ઈદનો તહેવાર મુસ્લિમ બિરાદરોએ મનાવ્યો હતો السلام علیکم ورحمۃ اللہ وبرکاتہ عالم اسلام کو آج تاریخ سات چھے دوہجار پچیس کو عیدالاضحیٰ کا دین مبارک ہو کہ آج کا یہ دین اللہ کے بندوں کو اللہ کی طرف سے ایک انعام کا دین ملا ہے جس دین میں اللہ کے بندے عید کی نماز ادا کرنے کے بعد صاحب استطاعت لوگ اپنی قربانیاں اللہ کی راہ میں پیش کرتے ہیں اللہ رب العزت کی بارگاہ میں دعائیں کہ مولا تعالیٰ ہر ایک کی نماز کو ہر ایک کی قربانی کو اپنی بارگاہ میں قبول فرما لے اور عالم اسلام کو آج کا دین خوب خوب برکتی نصیب فرمائے اور آج کے اس دین کے صدقے میں اللہ پاک ہم سب کو عالم اسلام کو اور ہندوستان کو بالخصوص اطمینان اور سکون کی زندگی نصیب فرمائے مولا تعالیٰ کی بارگاہ میں دعا ہے کہ مولا تعالیٰ ہم سب کو آج کے بابرکدین کے صدقے میں بھائی چارگی اور محبت ایک دوسرے کے دل میں پیدا کرنے کی توفیق عطا فرمائے السلام علیکم ورحمۃ اللہ وبرکاتہ